ઓકે સર, સાબરકાંઠા જિલ્લામાં કુલ કેટલા કેસ છે અને શું કામગીરી હાથ ધરાઈ છે?
અ, સાબરકાંઠામાં હાલ આપણા ત્યાં સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસના બે કેસ છે અને એમાં એક અ, હિંમતનગરનું પીપળિયા ગામનું અને બીજો કેસ આપણા ખેડ બ્રહ્માના દિગથલી ગામનો છે, જેમાંથી દિગથલી ગામના બાળકનું અ, મૃત્યુ થયેલ છે અને જે બીજું પીપળિયાની જે દીકરી છે એ હાલ આપણા જીમર્સ મેડિકલ કોલેજમાં એડમિટ છે અને એનું તબિયત ખૂબ સારું છે. આ દરેકે દરેક બાળકના સેમ્પલ લેવામાં આવ્યા છે અને સેમ્પલ આપણે વાયરોલોજી લેબોરેટરી એનઆઈવી પુણેમાં મોકલી આપેલ છે અને આ સેમ્પલનું રિઝલ્ટ ચાર પાંચ દિવસમાં આવી જશે આપણા જોડે.
જનરલી એવું કહેવાય છે, કોઈ બાળકનું રિઝલ્ટ આવ્યું છે અને ત્રીસ ટકા જેટલું અ, ચાંદીપુરમ બતાવી રહ્યું છે.
ના, એવું ન હોય. આમાં જો હોય તો હંડ્રેડ પર્સન્ટ જ હોય, ત્રીસ ટકા અને ચાલીસ ટકા આમાં નથી હોતું. અ, જો આવશે રિઝલ્ટ, ઘણી વખત એવું થાય કે બ્લડમાં ન હોય પણ એનું જે અ, આપણે આરટીપીસીઆર ટેસ્ટ જે કોરોનામાં કરતા હતા એવો જ ટેસ્ટ આમાં પણ કરવામાં આવે છે અને એમાં પોઝિટિવ આવે એટલે કન્ફર્મેટરી ટેસ્ટ જ હોય છે.
હાલમાં સર સર્વેલન્સની કામગીરી ક્યાં ક્યાં ચાલી રહી છે?
અ, સર્વેલન્સની કામગીરી અત્યારે હાલ આપણે બે તાલુકાના બે ગામોમાં કરી રહ્યા છે અને અ, એક એવું પણ છે કે વધારે ન ફેલાય એ માટે જ્યાં કેસ થયો છે અને આજુબાજુના ચાર પાંચ કિલોમીટરના રેડિયસમાં આપણે કામગીરી કરી રહ્યા છે, જેમાં પીપળિયા ગામની આજુબાજુના અ, રૂપાલ કંપા, રૂપાલ ગામ છે, એ તમામ ગામોને આપણે આવરી લઈએ છીએ અને એ રીતે દિગથલીના આજુબાજુના ગામો પણ પણ આપણે સર્વે કરી રહ્યા છે અને દરેક જગ્યાએ પચીસ પચીસ આરોગ્યની ટીમો અત્યારે હાલ કામ કરી રહી છે, જેમાં સર્વેલન્સની કામગીરી મુખ્ય છે કે નાના બાળકોમાં આવું કોઈપણ જાતના તાવ છે, ઝાડા છે, ઉલટી છે, ખેંચની તકલીફ હોય કે માથું દુ માથાનો દુખાવો થતો હોય તેવા બાળકોને આઈડેન્ટિફાઈ કરી અને માતા પિતાને સમજાવી અને જીમર્સ મેડિકલ કોલેજમાં આપણે એમને દાખલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આ સાથે સાથે અ, મચ્છર વિરોધી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે અને જેનાથી ફેલાય છે સેન્ડફ્લાય કરીને જે માખી આવે છે એ જનરલી કાચા મકાનોના તિરાડોમાં, હોલમાં અને એ બધામાં રહેતી હોય છે અને જ્યાં અ, ભંગાર પડેલો હોય એવી જગ્યાએ પણ રહેતી હોય છે. તેના માટે આપણે મેલાથાયન અને કળી ચૂનાનું મિ- મિશ્રણ કરી અને એનું ડસ્ટિંગનું કામગીરી આપણે કરતા હોઈએ છીએ અત્યારે.
Thank you.